જી ચોક્કસ, આજે સૌથી મહત્વની બાબત કહી શકાય કે બનાસકાંઠામાં ઠાકોર સમાજના આગેવાન અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના અધ્યક્ષ શ્રી અલ્પેશજી ઠાકોર આજે બનાસકાંઠાની પાવન ધરા પર જ્યારે પધારી રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક બનાસકાંઠામાં અલ્પેશ ઠાકોરની એન્ટ્રી થાય એ પહેલા જ રાજકારણ ગરમાયું છે. ત્યારે ભાજપના સ્ટાર પ્રચારક અને ઉત્તર ગુજરાતના સ્ટાર પ્રચારક તરીકે જાણીતા અલ્પેશ ઠાકોરની આજે બનાસકાંઠામાં એન્ટ્રી થતાની સાથે જ રાજકીય પક્ષોમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. બનાસકાંઠામાં આજે અલ્પેશ ઠાકોરની એન્ટ્રી થતાની સાથે જ જેઓ હેલીપેડ મારફતે બનાસકાંઠાના વડગામ, દાંતીવાડાના ચોડુંગરી અને રાધનપુર સહિત જેઓ સભા સંબોધવા જઈ રહ્યા છે ત્યારે રાજકારણમાં સૌથી મોટી ઉથલપાથલ કહી શકાય છે. અલ્પેશ ઠાકોર દક્ષિણ ગાંધીનગરના ભારતીય જનતા પાર્ટીના મજબૂત ઉમેદવાર પણ ગણવામાં આવે છે અને ઠાકોર સમાજના તેઓ સ્ટાર પ્રચારક છે અને ઠાકોર સમાજની ખાસ મહત્વની બાબત કહી શકાય કે ઠાકોર સમાજને એક તાંતણે બાંધવાનું જે એમણે અલ્પેશ ઠાકોરનું જે કામ કરી રહ્યા છે, અલ્પેશ ઠાકોર એના જ થકી સમાજમાં વ્યસન મુક્તિ સહિતના વિવિધ કાર્યક્રમો થકી સમાજને શિક્ષણ અને જાગૃતતા લાવવાનું જે કામ છે અલ્પેશ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું છે ને એ જ પરિણામે આજે અલ્પેશ ઠાકોર જે બનાસકાંઠાની મુલાકાતે છે, તેઓ પ્રચાર દરમિયાન ઠાકોર સમાજનું જે સંમેલનો યોજવા જઈ રહ્યા છે એના જ પરિણામે આજે જે વિવિધ રાજકીય પક્ષોમાં ઉથલપાથલ જોવા મળી રહી છે અને અલ્પેશ ઠાકોર ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના ઉત્તર ગુજરાતના સ્ટાર પ્રચારક પણ માનવામાં આવે છે અને જેના જ પરિણામે અલ્પેશ ઠાકોર આજે દાંતીવાડાના ચોડુંગરી ખાતે પણ હેલીપેડ મારફતે જેઓ ઉતરાણ કરી અને પોતે સભા સંબોધશે અને એ જ પરિણામે ધાનેરા મત વિસ્તારની અંદર જે આવેલા મતદાતારો છે મોટી સંખ્યામાં અહીંયા હાલ તો અહીંયા સભા સ્થળે પહોંચી ગયા છે ને એ જ પરિણામે અલ્પેશ ઠાકોર હવે ટૂંક જ સમયમાં અહીંયા દાંતીવાડા ખાતે આવશે અને ત્યારબાદ તેઓ સભા સંબોધશે. અને હાલ તો આ મોટી સંખ્યામાં અહીંયા ઠાકોર સમાજનું માનવ મહેરામણ અહીંયા ઉમટી પડ્યું છે, એટલે એ જ પરિણામે અહીંયા ક્યાંક ને ક્યાંક રાજકીય પક્ષોમાં મોટી ઉથલપાથલ થાય એવું દેખાઈ રહ્યું છે.
મારા જો તમારો દીકરો છું સાહેબ, મને ઈચ્છા છે કે ગરીબના ઘરમાં અજવાળું થાય, જે અંધેરી ગલીઓ છે ત્યાં અજવાળું ફેલાય, અને એટલે જ તમને સાચી દિશા આપવા માટે આવ્યો છું. ત્યારે મને ભરોસો છે તમારો પર, મારો ભરોસો નહીં તોડો. પાંચમી તારીખે ખૂબ મોટું મતદાન કરશો અને આઠમી તારીખે જ્યારે વિજય ગુલાલ ઉછળે ત્યારે ભગવાનભાઈ કહેવા જોઈએ કે વાહ અલ્પેશ ઠાકોર. કોકે તો રણમાં ચાલવાનું નક્કી કરી લીધું, આપણે કેમ દોડીએ? આપણે શું છે? આપણે કેમ એમના સમર્થન કરીએ? જો ગુજરાતમાં કોઈને શંકા હોય તો કહેવા આવ્યો છું, આ વખતે ગુજરાતની આંધી એવી આવી છે, આંધી કે ગુજરાતના એક એક ખૂણે કમળ ખીલવાનું છે. દોઢસો થી વધારે સીટો આ છે તો પછી ધાનેરા કેમ બાકી રહે? તો તમને મારા માટે સન્માન હોય, મને માનતા હો અને તમને લાગતું હોય કે હું તમારી ચિંતા ખૂબ કરું છું અને આવનારા સમયમાં પણ તમારી ચિંતા કરવાનો છું, તો આ ભગવાન ભાઈનો જામીનદાર બનવા આવ્યો છું. આ ભગવાન ભાઈનો જામીનદાર બનવા આવ્યો છું. મારા બોલ, મારો આયેલો ફેરો જો વ્યર્થ ના જવા દેતા. તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું કે તમને વિનંતી કરવા આવ્યો છું, સાહેબ, ખોટી દિશામાં ના દોડતા. મને ચિંતા છે તમારી. કોઈ.